વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રીકૃષ્ણવલ્લભાચાર્ય કોટિમુક્તાભિવંદિતઃ ધામ ધામેશ્વરનાથ સર્વાવતાર કારણમ. સમસ્ત વિશ્વનું ગૌરવ, ભારત દેશનું ગૌરવ, દેવભાષા સંસ્કૃતનું ગૌરવ, સંત સમાજનું ગૌરવ એટલે વિશ્વવંદનીય શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજ, M.a., Ph.d., D.phil., D.litt. આ પૃથ્વી પર અનેક શુરવીર, દાનવીર, ધર્મવીર મહાપુરુષો થઈ ગયા છે, પરંતુ ભારત દેશમાં સંત સ્વરૂપે શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના નામથી સ્વયં પ્રગટ ભગવાન Anadi shri krushnanarayan પ્રગટ થઈ એક વિશાળ અદ્ભુત ધર્મ કાર્ય કરી પોતાના દિવ્ય પરમધામમાં પધાર્યા. આ આશ્ચર્યજનક માહિતીથી સંજોગોવશાત સમસ્ત સમાજ આજ દિન સુધી અજાણ રહ્યો છે. તો આવો સૌ સાથે મળી જાણીએ સમસ્ત વિશ્વના ગૌરવ સમાન આ અદ્ભુત ગૌરવશાળી વિશ્વવંદનીય શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજના અદ્ભુત જીવન વિશે. સૌરાષ્ટ્રના અમરેલી પાસેના સુંદર રમણીય મોટી કુંકાવાવ ગામની પવિત્ર ધરતી પર વિક્રમ સંવત 1961ના આસો વદ આઠમને શનિવારે તારીખ 21/10/1905ના પ્રાતઃકાળે 4 કલાક અને 42 મિનિટે સૂર્યોદય પહેલાં દેવાણી કુળમાં પિતા ગોપાલકૃષ્ણ અને માતા કંભરા લક્ષ્મીના ખોળે પ્રગટ થઈ શ્રી કુંવરજી નામ ધારણ કર્યું. અતિ તેજસ્વી, તીવ્ર બુદ્ધિશાળી, અદ્ભુત દૈવી મૂર્તિ સમાન શ્રી કુંવરજીએ 13 વર્ષની નાની વયે જ સંસારનો ત્યાગ કરી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંત દીક્ષા લઈ સ્વામી શ્રી કૃષ્ણ વલ્લભદાસ નામ ધારણ કર્યું. સમય જતાં ઈસવીસન 1924ની સાલમાં વિદ્યાભૂમિ કાશી ક્ષેત્રમાં દેવભાષા સંસ્કૃતનો ઉચ્ચ અભ્યાસ કરવા પધાર્યા. ખૂબ જ એકાગ્રતાથી સતત 12 વર્ષ સુધી અભ્યાસ કરી સ્વામીશ્રીએ સાંખ્ય, યોગ, વેદાંત, ન્યાય, દર્શન, મીમાંસા, આ સંસ્કૃતના ગહન વિષયોનું સંપૂર્ણ જ્ઞાન મેળવ્યું અને આચાર્ય થઈ શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ આ નામથી પ્રખ્યાતિને પામ્યા. વિશ્વવંદનીય શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે પોતાના અદ્ભુત જીવનકાળ દરમિયાન દેવભાષા સંસ્કૃતનો વિદ્યાભ્યાસ કરી 12 જેટલી સર્વશ્રેષ્ઠ પદવીઓ, જેમ કે શ્રી વૈષ્ણવ વિદ્વત સાર્વભૌમ, દાર્શનિક પંચાનન, ષટદર્શનાચાર્ય, નવ્ય ન્યાયાચાર્ય, ન્યાય વૈશેષિક શાસ્ત્રી, સાંખ્ય યોગ તીર્થ, વેદાંત તીર્થ, મીમાંસા તીર્થ, સાહિત્ય મનીષી, દાર્શનિક માર્તંડ, તાર્કિક વાચસ્પતિ, MA, PhD, D.Phil, D.Litt વગેરે સર્વશ્રેષ્ઠ ડિગ્રીઓ પ્રાપ્ત કરી. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે મહાગુજરાત રાજ્યને વિદ્વત્તાની પરાકાષ્ઠાએ પહોંચાડી જે મહાન સેવા કરી હતી તે બદલ હિમાલય જ્યોતિર્મઠના શ્રી જગતગુરુ શંકરાચાર્યજીએ તેમને ભારત ભૂષણનો સર્વશ્રેષ્ઠ ઇલકાબ અર્પણ કર્યો. તેમજ મહાગુજરાત રાજ્ય અને ઉત્તર પ્રદેશ રાજ્યએ પણ તેમનું વિશેષ સન્માન કર્યું. આ અદ્ભુત માહિતી લોકોને મળી શકે તે માટે એ સમયના સમરથ અને જનસત્તા નામક સામયિકોમાં પણ આ બાબતનો લેખ પ્રસિદ્ધ કરીને તેની ખાસ નોંધ લેવામાં આવી. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે પોતાના અભ્યાસકાળ તેમજ તે પછીના સમયગાળામાં પણ સમગ્ર વિશ્વને એક અદ્ભુત કલ્યાણકારી આધ્યાત્મિક જ્ઞાન પૂરું પાડવા માટે સંસ્કૃત વિદ્યાના તમામ વિષયો પર સર્વશ્રેષ્ઠ 57 શાસ્ત્રોની રચના કરી છે. તેમજ અનેક તીર્થસ્થાનો, ગામડાઓ અને શહેરોમાં પણ વિવિધ શાસ્ત્રો, વેદ, પુરાણોની પણ અદ્ભુત રીતે કથા વાર્તા કરી જાહેર સભાઓમાં ધર્મ અને સામાજિક વિષયો પર પ્રવચનો તેમજ શાસ્ત્રાર્થ કરી વિજય પ્રાપ્ત કરી અનેક જીવાત્માઓને મોક્ષનું સત્ય જ્ઞાન પ્રાપ્ત કરાવ્યું છે. સમસ્ત વિશ્વમાં આજ દિન સુધી ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીએ 1 લાખ સંસ્કૃત શ્લોકની રચના કરેલ શ્રી મહાભારત શાસ્ત્રને જ સાહિત્ય ક્ષેત્રે વિશ્વનો સૌથી વિશાળ ગ્રંથ માનવામાં આવે છે.
પરંતુ શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજે તો વિશ્વના સર્વશાસ્ત્રના સારરૂપ અજોડ દિવ્ય તેમજ કલ્યાણકારી દિવ્ય મહાધર્મ ગ્રંથ શ્રી લક્ષ્મીનારાયણ સંહિતાની રચના 1,26,000 સંસ્કૃત શ્લોકમાં અદ્ભુત રીતે કરી છે, જેને નિહાળી વિદ્યાભૂમિ કાશી ક્ષેત્રના અનેક વિદ્વાન પંડિતો તેમજ જગતગુરુ શંકરાચાર્યજીએ મહાભારત પછીના સાહિત્ય ક્ષેત્રે વિશ્વના સૌથી વિશાળ ગ્રંથ તરીકે તેને માન્ય ગણી શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજીને ભારત વર્ષના દ્વિતીય વ્યાસ એટલે શ્રીશ્વેતાયન વ્યાસ જેવા શ્રેષ્ઠ નામથી નવાજ્યા છે. શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજમાં રહેલી સામર્થ્ય શક્તિ, તેજસ્વીતા, અદ્ભુત વિદ્વત્તા, શ્રેષ્ઠ વક્તા, શ્રેષ્ઠ લેખકના ગુણો તેમજ તેમણે રચેલ કલ્યાણકારી શ્રેષ્ઠ શાસ્ત્રો, વિશ્વની અનેક ભાષાઓને જાણવાની શક્તિ તેમજ ભગવાનપણાના તમામ ગુણો તેમજ કર કમળ અને ચરણ કમળમાં પણ અનેક દિવ્ય ચિહ્નો જોઈ ઉપરાંત તેમના સંપૂર્ણ ગુણોનું કોઈ વર્ણન ન કરી શકે એવું તેમનું સર્વ જીવાત્માઓને પ્રેરણાત્મક અદ્ભુત પવિત્ર જીવન જોઈ સમગ્ર વિશ્વમાં રહેલ દેશ વિદેશની અનેક યુનિવર્સિટીઓમાં રહેલ સંસ્કૃત વિદ્યાલયોના સંચાલકશ્રીઓ તેમજ અનેક વિદ્વાન પંડિતો, સંતો, મહંતો, મહામંડલેશ્વરો, રાજકીય મહાનુભાવો અને ધર્મગુરુઓએ પણ અભિનંદન પત્રો મોકલી શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજનું વિશેષ સન્માન કર્યું છે. દેશ વિદેશના આ વિશિષ્ટ મહાનુભાવોના આશરે 500 જેટલા આ અભિનંદન પત્રોનો સંગ્રહ કરી ઈસવીસન 1981ની સાલમાં મહામહોપાધ્યાય શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી અભિનંદન ગ્રંથ આ નામનો અદ્ભુત મહાગ્રંથ શ્રીહરિ શરણાગતિ મંડળના ભક્તો દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો. શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજના સંપર્કમાં આવનાર અનેક લોકો તેમનામાં ભગવાનપણાના અનંત ગુણો, ચિહ્નો તેમજ અદ્ભુત ચરિત્ર શક્તિ, સામર્થ્ય જોઈ તેમને સાક્ષાત અવતારી પ્રગટ ભગવાન અનાદિ શ્રીકૃષ્ણ નારાયણ માનીને તેમના આશ્રિત ભક્ત બની સુખ શાંતિપૂર્વક સંસ્કારયુક્ત જીવન જીવી રહ્યા છે. તેમજ તેમના મંદિરોની પણ રચના કરી તેમાં પ્રગટ ભગવાન અનાદિ શ્રીકૃષ્ણ નારાયણ એવા શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા કરી તેમની ખૂબ પ્રેમ ભાવ શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરી સુખ શાંતિનો તેમજ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે.
તે ભક્તોનો સમૂહ શ્રી હરિ શરણાગતિ મંડળના નામથી ઓળખાય છે. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના પ્રસાદીના અનેક સ્થાનોમાં મુખ્ય ત્રણ સ્થાનો છે, જેમ કે અમરેલી પાસેનું મોટી કુંકા વાવ ગામ, જે તેમની પ્રાગટ્ય ભૂમિ છે. આ ગામમાં જ તેમના ત્રણ મંદિરો છે. જન્મ સ્થળ પર જ એક મંદિર બનાવેલું છે. બીજું મંદિર ગામની ભાગોળે પાદરમાં શ્રી સ્મૃતિ મંદિર નામે ઓળખાય છે. આ મંદિર શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની હયાતીમાં જ તેમના ભક્તોએ બનાવ્યું અને તેમની મૂર્તિની પ્રતિષ્ઠા કરી સેવા પૂજા ચાલુ કરી હતી. અને ત્રીજું ભવ્ય નવ શિખરનું શ્રી બ્રહ્મ પેલેસ નામક મંદિર ગામની બહાર આવેલું છે. બીજું મુખ્ય પ્રસાદીનું સ્થાન છે જામનગર પાસે આવેલું જામવંથલી, જે શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના અનેક અદ્ભુત લીલા ચરિત્રોની ભૂમિ તરીકે પ્રસિદ્ધ છે. એ પવિત્ર સ્થાન પર પણ શ્રી પરમધામ ફૂલવાડી નામક ભવ્ય શિખરબદ્ધ મંદિર છે. ત્રીજું મુખ્ય પ્રસાદીનું સ્થાન છે જૂનાગઢની પવિત્ર ધરતી, જે શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની કર્મભૂમિ તેમજ સ્વધામ ગમનની ભૂમિ તરીકે પણ પ્રસિદ્ધ છે. પર્વતાધિરાજ ગિરનારના સાનિધ્યમાં વસેલું જૂનાગઢ શહેર આજે પણ ભક્તિ, પ્રેમ, સંસ્કાર, શૂરવીરતા, સરળતા, વિવિધતા, સભ્યતા, કલા, સાહિત્ય તેમજ સંસ્કૃતિથી ભરપૂર છે. સદીઓથી જૂનાગઢ શહેર અલૌકિક સંતો અને શૂરવીરોની ભૂમિ બની રહ્યું છે. માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારત દેશમાં એક ઐતિહાસિક, અદ્ભુત, સુંદર, દિવ્ય તેમજ પવિત્ર ભૂમિ તરીકે વર્તમાન સમયમાં પણ જૂનાગઢ શહેર એક મહત્વનું સ્થાન ધરાવે છે. માટે જ દેશ વિદેશના અનેક યાત્રાળુઓનો સતત પ્રવાહ આ પવિત્ર તીર્થધામ જૂનાગઢ શહેરમાં અનેક પૌરાણિક તીર્થસ્થાનો તેમજ સુંદર જોવાલાયક સ્થળોના દર્શનાર્થે આવતો જ રહે છે. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ 81 વર્ષના દિવ્ય જીવનકાળ દરમિયાન અનેક અકલ્પનીય અને અદ્ભુત કલ્યાણકારી દિવ્ય લીલા ચરિત્રો કરી વિક્રમ સંવત 2044ના મહાવદ ચોથને શુક્રવારે તારીખ 28/2/1986ના પ્રાતઃકાળે સૂર્યોદય પહેલા પોતાના નિવાસસ્થાને સ્વેચ્છાએ પોતાના પંચ ભૌતિક દિવ્ય દેહનો ત્યાગ કરી પોતાના સર્વશ્રેષ્ઠ એવા પરમધામમાં સિધાવ્યા.
ત્યારબાદ શ્રીહરિ શરણાગતિ મંડળના સંતો ભક્તોએ સાથે મળી જૂનાગઢમાં રહેલું પવિત્ર સ્થાન શ્રી શ્વેતાયન બાગમાં શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના દિવ્ય દેહનો અગ્નિ સંસ્કાર કર્યો, જ્યાં હાલમાં તેમનું નાનકડું સુંદર સ્મૃતિ મંદિર છે. આપણા શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ ઋષિ મુનિઓએ એવું વર્ણન કર્યું છે, જે ભૂમિ પર મહાપુરુષો તેમજ સ્વયં ભગવાનના દિવ્ય દેહનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હોય તે ભૂમિમાં તેમના જીવનની તમામ ભક્તિનું તપ અને શક્તિ સમાયેલી હોય છે. જે કોઈ પણ વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધાથી એ પવિત્ર ભૂમિ પર સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિની ઈચ્છાથી આવે તો તેમના સર્વ સંકલ્પો અવશ્ય પૂર્ણ થાય છે. વર્તમાન સમયમાં પણ સુખ, શાંતિ, સમૃદ્ધિ તેમજ પોતાના જીવાત્માના આત્યંતિક કલ્યાણની ઈચ્છા રાખનાર અનેક શ્રદ્ધાળુઓ શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ એવા પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણના શરણાગત ભક્ત બની તેમના મંદિરો બનાવી તેમની દિવ્ય મૂર્તિની ખૂબ જ પ્રેમ ભાવ શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા તેમજ ભક્તિ કરી તેમના કલ્યાણકારી શાસ્ત્રો પ્રમાણે વ્રત જપ નિયમો પાળી સત્સંગ કરી રહ્યા છે, તેમજ અન્ય મુમુક્ષુ જીવાત્માઓને સત્સંગ કરાવી રહ્યા છે. પ્રગટ પ્રભુની કૃપા દ્રષ્ટિ તેમજ આશીર્વાદથી તેમના સર્વ ભક્તો આલોક તેમજ પરલોકમાં પણ મહાસુખિયા થાય છે. આ રીતે શ્રી હરિ શરણાગતિ મંડળ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ સંપ્રદાય વિકાસના પથ પર આગળ વધી રહ્યો છે. ધન્ય છે શ્રી શ્વેતાયન વ્યાસ સ્વરૂપ પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એવા વિશ્વવંદનીય શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજને. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના શિષ્ય સદગુરુ આત્મપ્રકાશદાસજી અને તેમના શિષ્ય શ્રી કૃષ્ણ પ્રકાશ સ્વામી, તેમના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલ શ્રી શ્વેતાયન બાગ ટ્રસ્ટ દ્વારા સર્વજીવ હિતાવહ એવા શ્રી પરમધામ સંસ્થાના નિર્માણ કાર્યની સાથોસાથ જનસેવા એ જ પ્રભુ સેવા આ બાબતને પણ ધ્યાનમાં રાખી આધ્યાત્મિક, શૈક્ષણિક તેમજ સામાજિક સેવાના કાર્યો પણ ધ્યાનપૂર્વક જરૂર કરવામાં આવશે. તેમાં દેશ વિદેશમાં વસનાર દરેક વ્યક્તિઓ તેમજ અન્ય જ્ઞાતિઓના શ્રદ્ધાળુઓ સૌ સાથે મળી તન, મન અને ધનથી આ શુભ કાર્યમાં યથાશક્તિ સહયોગ આપીને ઈશ્વરની પૂર્ણ કૃપા દ્રષ્ટિ ને આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતાનો અનુભવ કરીએ. શ્રી શ્વેતાયન બાગ ટ્રસ્ટમાં દાન આપનાર વ્યક્તિને આવકવેરાની કલમ 80G પ્રમાણે કર રાહત મળશે.